મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા અને ગોપાલ ઇટાલિયા તેમનું રાજકારણ મિત્રો જેલમાં જ પૂરું થઈ જશે, કેમ એવું લાગી રહ્યું છે અત્યારે હાલ? તો તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો કે ગોપાલ ઇટાલિયા જ્યારથી વિસાવદરમાં જીત્યા છે ત્યારથી મિત્રો તેમના રોજે રોજ અનેકો વિવાદ આવતા હોય છે અને વિવાદો થતા હોય છે અને વારંવાર તે ચર્ચામાં ચાલી રહ્યા છે. એવી જ રીતે મિત્રો ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા જ્યારથી એમએલએ બન્યા છે, જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી મિત્રો કોઈ પણ નાનકડા ગુના હોય કે કોઈ પણ જાતનો ગુનો હોય, એવી જ રીતે ચૈતર વસાવાને વારંવાર જેલમાં પૂરવામાં આવે છે, એ તો તમને બધાને ખબર છે. તો મિત્રો અત્યારે હાલ લોકો એવું કહી રહ્યા છે, આમ આદમી પાર્ટીના બંને નેતાઓને કેમ તમે જેલમાં પૂરી રહ્યા છો? અત્યારે હાલ ગોપાલ ઇટાલિયા તો જેલમાં નથી, પણ ચૈતર વસાવા જેલમાં છે, એની આપણે ચર્ચા કરવી છે આ વિડીયોની અંદર. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમને ખબર હશે કે ચૈતર વસાવાનો ગુનો શું? એક નાનકડા ગુનાની અંદર ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા છે. તો મિત્રો તેનું સબૂત માંગવામાં આવ્યું તો તેમને સબૂત પણ નથી આપ્યું. તો ચૈતર વસાવાને જેલમાં પૂર્યા તો પૂર્યા કેવી રીતે? અત્યારે હાલ ડેડિયાપાડાના લોકો અને તેમની જનતા એવું કહી રહી છે કે ચૈતર વસાવાને જેલમાંથી છોડો, પણ મિત્રો ચૈતર વસાવાને હજુ સુધી ન્યાય નથી મળતો. કેમ મિત્રો આમ આદમી પાર્ટીના નેતાઓને આવી રીતે દબાવીને રાખવામાં આવે છે? મિત્રો આની અંદર કોનો હાથ છે? તો મિત્રો તમે સોશિયલ મીડિયામાં જોતા હશો કે આમ આદમી પાર્ટીના બંને નેતાઓ, પછી ગોપાલ ઇટાલિયા હોય કે ચૈતર વસાવા હોય, મિત્રો તે રાજકારણની અંદર ચર્ચામાં નહીં હોય એના કરતા વધારે તો વિવાદમાં ચર્ચામાં ચાલી રહ્યા છે. કારણ કે ગોપાલ ઇટાલિયાના રોજે રોજ મિત્રો વિવાદો આવતા હોય છે અને ચૈતર વસાવાના રોજે રોજ વિવાદો આવતા હોય છે. પણ મિત્રો આમાંથી એવું લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા તે સાચા માણસ છે, મિત્રો તે હકનું માગી રહ્યા છે અને અમુક લોકો તે દબાવવા માટે તેમને વારંવાર જેલમાં પૂરી રહ્યા છે. ચૈતર વસાવાને સપોર્ટ કરતા લોકો અને ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરતા લોકો કહી રહ્યા છે. મિત્રો તમે સોશિયલ મીડિયામાં જોતા હશો, રોજે રોજ તમને નવા નવા સમાચાર જોવા મળતા હશે. એક બાજુ ચૈતર વસાવા અને એક બાજુ ગોપાલ ઇટાલિયા. મિત્રો ચૈતર વસાવા ડેડિયાપાડામાં અને ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં. પણ ચૈતર વસાવા જેલમાં ગયા છે, મિત્રો તેમના સપોર્ટ માટે ઘણા બધા લોકો ઊભા થયા, ઘણા બધા જામીનો ઊભા થયા, પણ મિત્રો તેમના જામીન કેમ રદ કરી દેવામાં આવી રહ્યા છે? આની પાછળ કોનો હાથ છે? તો મિત્રો તમને ખબર જ હશે, સોશિયલ મીડિયામાં સમાચાર જોતા હશો તો કે ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના નેતાઓ છે, પણ મિત્રો તેમનું વિવાદોની અંદર ખૂબ જ નામ ચાલી રહ્યું છે. પણ મિત્રો આ બંને નેતાઓ ક્યાંક ને ક્યાંક સાચા હોય એવું લાગી રહ્યું છે.
અને મિત્રો, ચૈતર વસાવાના પત્નીએ એવું કહ્યું કે મારા પતિને તમે ખોટી રીતે જેલમાં પૂર્યો છે. તો મિત્રો, શું ચૈતર વસાવાને ખોટી રીતે જેલમાં પૂર્યા છે? તમે બધા જાણતા હશો કે ચૈતર વસાવાનો ગુનો શું? સંજય વસાવાને છૂટું ગ્લાસ માર્યું અને એક મહિલા સાથે અપશબ્દમાં વાતો કરી. પણ અત્યારે હાલ મિત્રો, હું એ નથી જણાવી રહ્યો કે ચૈતર વસાવાએ આ છૂટું ગ્લાસ માર્યું કે ચૈતર વસાવાએ આ મહિલા સાથે અપશબ્દમાં વાતો કરી, એવું સંજય વસાવા કહી રહ્યા છે. હજુ આ વાત સાચી છે કે ખોટી છે એની આપણને કઈ માહિતી નથી. પણ મિત્રો, આ સંજય વસાવાએ ચૈતર વસાવા સામે ફરિયાદ કરી. એ ફરિયાદમાં મિત્રો એવું લખાવ્યું હતું, તારે ચૈતર વસાવાના પત્નીએ આ પુરાવા માંગ્યા, તેમને આ કોઈ પણ જાતના પુરાવા ના મળ્યા કે જે ઓફિસમાં આ ઘટના બની હતી એના સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ માંગ્યા, તો મિત્રો આ રેકોર્ડિંગ ના મળ્યા. તો હવે તમને શું લાગે છે કે આમાં સંજય વસાવા સાચા છે કે ચૈતર વસાવા સાચા છે, એ પણ તમે કમેન્ટમાં જણાવજો. અને વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા, તમે જોયું હશે કે કાલે એક સોશિયલ મીડિયામાં વિડીયો આવ્યો હતો, એમાં મિત્રો ગોપાલ ઇટાલિયા એક મહિલાનું ઘર હોય છે, એમાં મિત્રો ગોપાલ ઇટાલિયા એક મહિલાના ઘરના આંગણાની આગળ જે દિવાલો લગાવેલી હતી, જે બેલા લગાવેલા હતા એ હટાવ્યા. એના પછી મિત્રો તેમનો વિરોધ ચાલુ થઈ ગયો, કારણ કે રસ્તો ઘણા ટાઈમથી બંધ હતો, એ મહિલાને ન્યાય અપાવ્યો તો અમુક લોકોએ તેનો વિરોધ કર્યો અને વિવાદ ચાલુ થઈ ગયા. એવી જ રીતે મિત્રો ચૈતર વસાવા કોઈ પણ નાના વ્યક્તિની પોલીસ આગળ ચર્ચા કરવા જાય તો મિત્રો તેમને જેલમાં ફસાવવામાં આવે છે, એવું અત્યારે હાલ તેમના કર્મચારીઓ અને તેમના લોકો કહી રહ્યા છે. મિત્રો, આપણે કોઈને સપોર્ટ નથી કરતા, નથી પોલીસને સપોર્ટ કરતા, નથી ગોપાલ ઇટાલિયાને કે નથી ચૈતર વસાવાને. આપણે જે સાચું છે એ જ તમને બતાવી રહ્યા છીએ, આપણે કોઈનો વિરોધ નથી કરતા, તો એ તમારે ખાસ નોંધ લેવી. અને જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અત્યારે હાલ તો ચૈતર વસાવા હવે જેલમાંથી ક્યારે છૂટે એની પબ્લિક રાહ જોઈને બેઠી છે. તો મિત્રો, ચૈતર વસાવા હવે જેલમાંથી ક્યારે છૂટશે તો એ પણ હું તમને બતાવી દઉં કે ચૈતર વસાવા 5 ઓગસ્ટ ત્યારે મિત્રો તેમના જામીન સ્વીકારવામાં આવશે. જો ચૈતર વસાવાના 5 ઓગસ્ટના દિવસે તેમને જામીન મળી ગયા તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એ સમાચાર મળી રહ્યા છે, નથી ચૈતર વસાવા આજે છૂટવાના કે કાલે છૂટવાના, પણ 5 ઓગસ્ટ પછી તેમના જામીન સ્વીકારવામાં આવશે તો ચૈતર વસાવા જરૂરથી જેલની બહાર આવશે. પણ હવે તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાને જામીન મળી જશે અને ચૈતર વસાવા જેલની બહાર આવશે. તો મિત્રો, આદિવાસી સમાજમાંથી તમે જો વિડીયો જોવો છો તો ચૈતર વસાવા વિશે કમેન્ટમાં શબ્દો લખી દેજો, કારણ કે તમને ખબર જ હશે કે શું લખવાનું છે. તો મિત્રો, આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.